રાજકોટમાં એક કલાકમાં ખૂબ સારો એવો વરસાદ પડી ગયો છે. મેઘરાજાએ એક દિવસના વિરામ બાદ ફરી એન્ટ્રી કરી છે. રાજકોટિયન્સમાં આનંદો છે. આપણે એક રાજકોટિયન્સ, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
વિજયભાઈ.
વિજયભાઈ, આજે વરસાદ ખૂબ સારો પડ્યો, કેવી મજા આવી?
બહુ મજા આવી. આજ વરસાદ સારો પડ્યો, કલાક જેવું વરસાદ પડ્યો, ટાઢક થઈ ગઈ, એમ ગરમીમાંથી થોડીક રાહત થઈ.
ઘણા દિવસથી રાજકોટમાં બફારો હતો, ગરમી હતી, આજે ઠંડકનો અહેસાસ થયો?
હા, થયો.
રાજકોટના પાણી જ્યાં ભરાણા એવા વિસ્તારોમાં પણ લોકોને હાલાકી પડી. આપ પણ એક રાહદારી છો, આપને હાલાકી પડી ક્યાં?
હા, તો રસ્તામાં પાણી ભરાય છે, બધે ઘણી બધી જગ્યાએ ભરાય છે પાણી, એટલે હાલાકી થાય છે, વાહન હકાલવામાં તકલીફ થાય છે. તો
ખાસ તો આજ આ પ્રથમ વરસાદ કહેવાય આમ તો સિઝનનો, તો શું આજે આમ ઘરે બનશે કાંઈ ગરમ ખાવાનું? શું તમારું શું ફેવરિટ છે?
ગરમા ગરમ ભજીયા બનશે અહીંયા.
હા, ભજીયા તો ખાવાના જ રાજકોટમાં.
હા, ભજીયા તો ખાવાના જ ફરજિયાત.
વાહ, અને ઠંડક પ્રસરી ગઈ છે ને હવે?
હા, પ્રસરી ગઈ પાકું.
આનંદો થયો?
ઘણો બધો આનંદ થયો.
હાજી બિલકુલ, આ રાજકોટિયન્સ છે ખાવા પીવાના શોખીન અને મોજીલા છે. ગરમ ગરમ ભજીયા ખાવાના ભાઈને જે શોખ છે અને ઘરે જઈને હવે સીધા જ તાવડો મુકાશે. ત્યારે રાજકોટના જેટલા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાના પણ પ્રશ્ન સામે આવ્યા છે. ઘણી જગ્યાએ જે નીચાણવાળા રોડ રસ્તા છે ત્યાં પાણી ભરાવાથી રાહદારીઓને હાલાકી પણ પડી છે. પણ ખૂબ સારો એવો વરસાદ એક કલાકમાં પડી ગયો, થોડોક વિરામ રહ્યો છે, પરંતુ રાજકોટવાસીઓમાં જે આજે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે તેનાથી આનંદો છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.